રાજ્યમાં દીપડાનો ભય વધી રહ્યો છે, ત્યારે સુરતના માંગરોળના વેરાકુઈ ગામે શિકારી દીપડાએ ભાગવાનો વારો આવ્યો હતો. વેરાકુઈ ગામેથી પસાર થતા ટ્રક ચાલકે વિડીયો બનાવી વાયરલ કરતા સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો હતો.
વેરાકુઈમાં શિકાર શોધવા આવેલા દીપડાને કૂતરાઓએ ભગાડ્યો હોવાની ઘટના સામે આવી છે. વિડીયોમાં દેખાતો આ દીપડો માંગરોળ તાલુકાના વેરાકુઈ ગામના જલારામ મંદિર ફળિયામાં રાત્રિ સમયે શિકારની શોધમાં આવ્યો હતો, પરંતુ એ શિકાર કરે એ પહેલા દીપડાને કૂતરાઓએ ભગાડ્યો હતો. વન્ય પ્રાણી દીપડા શિકારની શોધમાં હવે રહેણાંક વિસ્તારમાં આવી રહ્યા છે અને કૂતરા, બકરા, મરઘા સહિત પાલતુ પ્રાણીઓનો શિકાર કરવાની ઘટના બની રહી છે. ત્યારે ગત રાત્રિ દરમિયાન વેરાકુઈ ગામના જલારામ મંદિર ફળિયામાં શિકારની શોધમાં દીપડો આવ્યો હતો. આ સમયે કૂતરાઓ અને દીપડા વચ્ચે સંઘર્ષ ચાલી રહ્યો હતો, ત્યારે માર્ગ પરથી ટ્રક ચાલક પસાર થઈ રહ્યો હતો. તેણે કૂતરાઓ અને દીપડા વચ્ચેનો સંઘર્ષ નજરે જોતા પોતાના મોબાઈલના કેમેરામાં આખી ઘટના કેદ કરી લીધી હતી, જેમાં દીપડાઓએ દીપડાનો સામનો કરી પીછો કરતા આખરે દીપડાને વિના શિકારે ભાગી જવું પડ્યું હતું. છેલ્લા કેટલાક સમયથી ગ્રામ્ય વિસ્તારમાં દીપડાઓ કૂતરાનો શિકાર કરી રહ્યા છે, જેને કારણે કૂતરાઓની સંખ્યા ઘટી રહી છે. ત્યારે સમગ્ર રાજ્યમાં ચાર પગના હિંસક પશુનો આતંક વધી રહ્યો છે. ત્યારે સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના વેરાકુઈ ગામનો આ વિડીયો વાયરલ થયો છે, જેમાં ખૂંખાર દીપડો આવ્યો હતો. શ્વાનનો શિકાર કરવા પણ શ્વાનના ટોળાએ શિકારી દીપડાને ભગાડ્યો છે. જલારામ મંદિર નજીક છુપાયેલો ખૂંખાર દીપડો શ્વાનના શિકારની ફિરાકમાં હતો, ત્યારે ત્યાંથી પસાર થતા ટ્રક ચાલકે રાત્રે પોતાની ટ્રક ઊભી કરી આખી ઘટના કેમેરામાં કેદ કરી લીધી હતી. દીપડાઓ શ્વાનનો શિકાર કરવા ધમપછાડા કર્યા, પણ શ્વાનનું ટોળું હોવાથી અંતે દીપડાએ ભાગવાનો વારો આવ્યો હતો. આ વિડીયો વાયરલ થયો છે.
તો.